દાંતીવાડા ડેમ પરથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમ 90% ભરાઈ ગયો છે, જેના કારણે ડેમની સપાટી 600.5 ફૂટ પહોંચી ગઈ છે અને તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલમાં પણ ડેમમાં 1808 ક્યુસેક પાણીની આવક સતત ચાલુ છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બનાસ નદીમાં પાણીની આવક વધી છે, જેના પરિણામે ડેમ ભરાઈ ગયો છે. આ સમાચારથી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે, કારણ કે રવિ પાક માટે પૂરતું પાણી ઉપલબ્ધ થશે. આવક વધતા નદીના પટમાં ન જવા માટે તંત્રએ લોકોને સૂચના આપી છે. સાવચેતીના પગલાં તરીકે ડેમ પર લોકોની ભીડને કારણે કલેક્ટર દ્વારા ડેમ પર પ્રવેશબંધીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.